નમસ્કાર, જય દ્વારકાધીશ. તો Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકવાર ફરીથી જય દ્વારકાધીશ. તો આપણે પથારી વીણવા જવાના હતા, પરંતુ હવે પથારી નથી વીણવી અને મરચાં વીણવાના છે, તો મરચાં વીણવા જઈએ. પણ તે પહેલાં પથારી કેવી છે, આ પથારીમાં આંટો મારી લઈએ. તો ફોરવર્ડ વીણવાનું ચાલુ છે. પથારી જો બધી થોડીક સુકાઈ ગઈ છે, થોડીક લીલી છે. તો જો આ પ્રમાણે બધા ઢગલા આપણને જોવાઈ જશે. તો આ છે ત્રિષા, ત્રિષા વેરાયટી મરચું. તો બધા ફોરવર્ડ વીણવાનું ચાલુ કરી દીધું છે આખી ફેમિલી. હવે આ છેલ્લી વીણીના જ છે બધા, નાના મોટી સાઈઝના. તો એ સારો માલ છે, પણ બજારો થોડીક નબળી પડી ગઈ છે, તો થોડુંક નુકસાન જવાની સંભાવના પૂરેપૂરી છે. આ પ્રમાણે આપણું મરચું લાઇટમાં, કલરમાં બધી રીતે સારું જ છે. બજાર જ નબળી છે તો પછી મરચું નંબર 1 હોય કે ગમે એવું હોય, કાંઈ ફેર પડે નહીં, કારણ કે બજાર છે નહીં. તો જો સુરજ દાદા પણ નીકળી ગયા છે. સવારનો સમય છે, એકદમ સુંદર એટમોસ્ફિયર છે. તો આપ જોઈ શકો છો, અત્યારે બધા ખેતર ખાલી થઈ ગયા છે. તો જો મારી પાછળ બધા મરચાંનો ઉહેડો કરે છે. એકદમ મરચાં ખાલી કરવાનું ચાલુ કરી દીધું. જેટલા બી નાના પણ મોટા હોય મરચાં બધા ઉહેડી જ નાખ્યા છે. તો એકદમ સવાર એકદમ ઠંડી ઠંડી, અત્યારે થોડીક ઠંડી લાગે છે, પછી પાછું ગરમી થશે, એટલે સવારના સ્વેટર બેટર આપણે પહેરવું પડે. તો જો બધા મરચાં વીણવા લાગી ગયા છે કામે. તો મરચીની પોઝિશન કંઈક આવી રહી ગઈ છે આપણે. તો આ પ્રમાણે આ છેલ્લી વીણી આપણી ચાલુ છે. તો આ છેલ્લી વીણીના મરચાં પણ સારા જ છે. તો અમારા મરચાં માટે એક લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો સપોર્ટ માટે, ને વિડીયો શેર કરી શકો જો તમે કરી શકો તો. જો હવે આપણે લગભગ થોડા દિવસનું જ કામ છે, પછી આપણે આને કાગળ ઉપાડીને રાપલી નાખવાની છે. તો આ ત્રીસા મરચી છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આ પ્રમાણે આપણે સાનિયા મરચાંની ભારીઓ બાંધીને આપણે જો ખડકી દીધી છે અંદર પતરા હેઠે, તો વરસાદની સંભાવના હતી એના કારણે. આ પ્રમાણે જો બધી સાનિયાની બધી ભારીઓ છે. આ ટોટલ 34 ભારીઓ છે આપણી સારી મરચાંની. તો 34 ભારી છેલ્લી વીણીનું થયું છે, હજી ઉહેડો બાકી છે એટલે એવો આવશે. અને આ સારું મરચું છે ત્રીજી વીણીનું, તો આપણે આને ઠેકાણે મૂકી દીધું છે. તો મિત્રો, મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Video like.